નમસ્કાર મિત્રો, આજે સીધો ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે પાકિસ્તાન લેવાની ડિંગ હાંકનાર ભાજપી શાસકોના મળતિયાઓ મારફત હવે જમ્મુ કાશ્મીરમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે ત્યારે પાકિસ્તાનને કાશ્મીર સોંપી દેશે જો નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ ત્યાં સત્તામાં આવશે, એવા જુઠ્ઠાણાઓ અકવાના શરૂ થઈ ગયા છે. જૂઠ બોલો, બાર બાર જૂઠ બોલો, જૂઠ બોલો, બાર બાર જૂઠ બોલો. તમને આ ડાયલોગ ખબર છે નરેન્દ્ર મોદીનો? જે લહેકાથી એ વાત કરી રહ્યા હતા, જે રિધમથી એ વાત કરી રહ્યા હતા જાહેર સભાઓમાં, અને તમે બધા માનવા માંડ્યા હતા કે પેલો એક ઓર સે આલુ ડાલો ઓર દૂસરી ઓર સોના નીકળેગા. તમે રાહુલ ગાંધીને નામે આ ચડાવી દીધું. ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીની આ તો કમાલ હતી કે પોતે જે જુઠ્ઠાણા ઓક્યા હતા એ કથન એમનું પોતાનું હતું, પણ એ રાહુલને નામે ચડાવી દીધું. પણ હવે દેશની પ્રજા જાગી ગઈ છે, હવે બહુ જુઠ્ઠાણા ચાલે એમ નથી. હા, 2014ની લોકસભાની ચૂંટણી જ્યારે એનો પ્રચાર ચાલી રહ્યો હતો ત્યારે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જાહેર સભાઓમાં કહી રહ્યા હતા કે દિલ્હીની સલ્તનત અને ડોક્ટર મનમોહન સિંઘે સીર ક્રીક પાકિસ્તાનને આપી દેવાનો નિર્ણય કર્યો છે. હકીકતમાં આવું કશું હતું જ નહીં. શીર ક્રીક એ ભારતનો જ ભાગ છે અને ડોક્ટર મનમોહન સિંઘે એ વખતે પત્ર પણ લખ્યો નરેન્દ્ર મોદીને કે ભાઈ, આવા ગપ્પા શું કામ મારો છો? એમણે તો જો કે વિવેક સર વાત કરી, પણ આપણે કહીએ છીએ કે આવા ગપ્પા નરેન્દ્ર મોદી મારી રહ્યા હતા, છતાં મીડિયાની અંદર નરેન્દ્ર મોદી છવાયેલા હતા. એટલે મનમોહન સિંહના એ પત્રની વાત ભાગ્યે જ કોઈએ કાને ધરી અને આજ દિવસ સુધી સિર ક્રીક એ ભારતનું જ અવિભાજ્ય અંગ છે, ભારતનો જ પ્રદેશ છે. એ જ રીતે જમ્મુ કાશ્મીરનો જે હિસ્સો ભારત પાસે છે એ હિસ્સા માટે પણ તમારે જો ઇતિહાસ તમે જાણતા હો, સાચો ઇતિહાસ જાણતા હો, તો આ ભારતીય જનતા પાર્ટીના પૂર્વસૂરીઓ, એટલે કે જનસંઘ પહેલાની જે પાર્ટી ત્યાં હતી ડોગરાની અધ્યક્ષતામાં, એ એમ માનતા હતા કે મહારાજાએ ભારત સાથે નહીં જોડાવવું જોઈએ. આપણે અગાઉના કોઈક એપિસોડમાં આ વાત દસ્તાવેજી રીતે રજૂ કરી છે, એટલે ફરીને હું એની વિગતોમાં જતો નથી. જમ્મુ કાશ્મીર ભારત સાથે હોય તો એનો યશ પંડિત નહેરુ, સરદાર પટેલ, શેખ અબ્દુલ્લા એમને આપવાની જરૂર છે. મહારાજા હરિસિંહ તો જમ્મુ કાશ્મીરને અલગ દેશ તરીકે જાળવવા માંગતા હતા, પણ માઉન્ટ બેટને એમને નન્નો ભણી દીધેલો અને પાકિસ્તાન એને ઓહિયા કરવા જતું હતું અને બારામુલ્લા સુધી રેડર્સ આવ્યા, પાકિસ્તાન આર્મીના જ માણસો હતા, અને અડધી રાતે વીપી મેનન સરદાર સાહેબના સેક્રેટરી, કારણ કે સરદાર સાહેબ પાસે રિયાસત ખાતું હતું, પ્રિન્સલી સ્ટેટ ડિપાર્ટમેન્ટ હતું, એટલે પ્રિન્સલી સ્ટેટને ભારતમાં જોડવાનો જે યશ છે એ આપણે એમને આપીએ છીએ, પણ એ નહેરુ અને સરદાર પટેલ એમના જોઈન્ટ વેન્ચર હતા. Sardar was dealing with Maharaja and Nehru was dealing with Sheikh Abdullah. Sheikh Abdullah was most popular leader of Jammu and Kashmir, કારણ કે જમ્મુ કાશ્મીર એ મુસ્લિમ બહુલ પ્રદેશ હતો. આ ઇતિહાસ જે લોકો નથી જાણતા, એમાં ભણેલા ગણેલાઓ સવિશેષ નથી જાણતા, અને એમને કાશ્મીર ફાઇલ્સ જેવી ફાઇલ બતાવી દેવામાં આવે, મફતમાં ભારતીય જનતા પાર્ટી બસીસથી ફ્રીમાં બતાવે, એટલે એમના દિમાગમાં મુસ્લિમ દ્રોહ એ છે ને ઘર કરી જાય. સાચો ઇતિહાસ તમે બધા જાણો, સમજો, એ બહુ જરૂરી છે. મારો આજનો મુદ્દો જરા જુદો છે, એટલે હું બહુ સીધો મુદ્દા ઉપર આવવા માંગુ છું. નરેન્દ્ર મોદીની સરકાર જે છે, એનડીએની સરકાર, હવે તો નરેન્દ્ર મોદીની લંગડી સરકાર છે અને હવે તંગડી ઊંચી રાખવાની કોશિશ કરે છે, પણ બહુ કઈ ઊંચી રહે એમ નથી લાંબો સમય. પણ એમાં એક જીતનરામ માંઝી કરીને ક્યારેક નીતિશ કુમારે એમને ચીફ મિનિસ્ટર બનાવેલા અને નીતિશ કુમાર સાથે પણ એમણે ગદ્દારી કરેલી, એ બિહારના પૂર્વ મુખ્યમંત્રી જીતન કુમાર માંઝી, જીતનરામ માંઝી. આમ તો એ બિહારના મુખ્યમંત્રી રહ્યા, અત્યારે કેન્દ્રમાં મંત્રી છે, કેબિનેટ મિનિસ્ટર છે અને એકલા જ ચૂંટાય છે, પણ મિનિસ્ટર એમને બનાવવા પડ્યા છે નરેન્દ્ર મોદીએ, જે રીતે ચિરાગ પાસવાનને બનાવવા પડ્યા છે, કારણ કે આ લંગડી સરકારને બહુમતી તો જોઈએ ટકી રહેવા માટે. અને નરેન્દ્ર મોદી જાણે છે કે આ બધાનો ઉપયોગ ક્યારે શું કરવાનો. આપણે ત્યાં એક કહેવત છે, કુંડું કથરોટને હસે. અમે આજે આ કહેવત માટે કુમારપાળ દેસાઈથી માંડીને અમારા કડીના મિત્ર પ્રિન્સિપાલ ધર્મેન્દ્ર, ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ સુધી બધાને પૂછ્યું. કારણ એવું છે કે અમે જે ભણ્યા છીએ કુંડું કથરોટને હસે એવી કહેવત ભણ્યા છીએ, પણ લેક્સિકનમાં કથરોટ કુંડાને હસે. ટૂંકમાં મોટો દોષ કરનાર માણસ નાના દોષિતને નિંદે છે એવી સ્થિતિ નરેન્દ્ર મોદીની છે. ભારતીય જનતા પાર્ટી એણે જે લોકોની સાથે ઘર માંડ્યું, સત્તાના સહશયન કર્યા, એ લોકોમાં શેખ અબ્દુલ્લાના વંશજ એવા ડોક્ટર ફારૂક અબ્દુલ્લા એમના પુત્ર અને એમના પૌત્ર ઓમર અબ્દુલ્લા એ હતા. અને છતાં ભારતીય જનતા પાર્ટી નામની પાર્ટી જે સત્તા પીપાસુ પાર્ટી છે, જે મુફ્તી મોહમ્મદ સઈદની પીડીપીને પણ રાષ્ટ્રદ્રોહી અને આતંકવાદીઓ સાથે સંબંધ ધરાવતી પાર્ટી ગણાવતા હતા, એમની સાથે એમણે ઘર માંડ્યું, મુફ્તીને મુખ્યમંત્રી બનાવ્યા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નાયબ મુખ્યમંત્રી રહ્યા. મુફ્તી ગુજરી ગયા એટલે એમના શાહજાદી મહેબૂબા મુફ્તીને મુખ્યમંત્રી બનાવ્યા અને નાયબ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના રહ્યા. એટલે સત્તા પીપાસા કેટલી છે. અને પછી ઉલાડિયા કર્યા 2018માં, ટેકો પાછો ખેંચી લીધો અને હવે એમને એન્ટી નેશનલ ગણાવે, પ્રો પાકિસ્તાન ગણાવે. અને જીતનરામ માઝીના નિવેદનથી ગઈકાલે જીતનરામ માઝીએ પાછા બિહારમાં એમના ગામ જઈને નિવેદન કરે છે, ટ્વીટ કરે છે અને એ કહે છે કે જો નેશનલ કોન્ફરન્સ એટલે અબ્દુલ્લાની નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ એ જમ્મુ કાશ્મીરમાં સત્તામાં આવી તો એ હિઝબુલ સાથે સંબંધ ધરાવીને કાશ્મીર પાકિસ્તાનને આપી દેશે. બાપનો બગીચો છે કે?
આ કઈ ટેરિટરી દાનમાં આપી દેવાની છે કે? નરેન્દ્ર મોદીએ તો જુઠ્ઠાણું આપ્યું હતું અહીંયા સિરક્રિકનું, અને એ જ લાઈન ઉપર એમના મિનિસ્ટર એ જ્યારે કહે છે તો એનો અર્થ એ થયો કે જે લોકો રાજ્યશાસ્ત્ર ભણ્યા છે, નરેન્દ્ર મોદી કહે છે કે એન્ટાયર પોલિટિકલ સાયન્સ ભણ્યા છે એવું કહે છે, એમની ડિગ્રી માસ્ટર્સ એવી લખાય છે એમની એફિડેવિટમાં, પણ સાદી સીધી સમજણ હોય જેને રાજ્યશાસ્ત્રની, અમે તો પોલિટિકલ સાયન્સ પણ ભણાવતા રહ્યા છીએ, બંધારણ પણ ભણાવતા રહ્યા છીએ, તો આ collective responsibility of the government છે, કેબિનેટની કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી છે. એટલે જીતનરામ માંઝીએ જે સ્ટેટમેન્ટ કર્યું છે એ સ્ટેટમેન્ટ નરેન્દ્ર મોદીનું સ્ટેટમેન્ટ ગણાય. હા, કંગના રનૌત નામની જે નટી અને સાંસદ છે એણે ખેડૂતોને, આંદોલનકારી ખેડૂતોને હત્યારા અને બળાત્કારી ગણાવ્યા અને ભારતીય જનતા પાર્ટીએ એમાંથી છટકબારી શોધી લઈને એમને કોઈ આવો અધિકાર નથી નિવેદન કરવાનો એવું કહ્યું. પણ જે ચર્ચા વહેતી કરવી હતી એ તો થઈ ગઈ. પણ કંગના તો હજુ ભારતીય જનતા પાર્ટીની મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, પણ જીતનરામ માંઝી એ તો નરેન્દ્ર મોદીની સરકારમાં કેબિનેટ મિનિસ્ટર છે અને કલેક્ટિવ રિસ્પોન્સિબિલિટી બને છે. એ જ્યારે એમ કહે છે કે નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ જો સત્તામાં આવશે તો કાશ્મીર પાકિસ્તાનને આપી દેશે, નરેન્દ્ર મોદીએ સ્પષ્ટતા કરવી પડે આમાં, કારણ કે આ નિવેદન નરેન્દ્ર મોદીનું ગણાય, આ જવાબદારી નરેન્દ્ર મોદીની ગણાય. પણ નરેન્દ્ર મોદીને મજા આવે છે. પેલું સીર ક્રિકનું નિવેદન તમને યાદ છે અને આ કાશ્મીરનું નિવેદન, કારણ કે કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીએ યેન કેન પ્રકારેણ જીતવું છે. જોકે કોંગ્રેસે જડબે સલાક એમને જવાબ આપ્યો છે. કોંગ્રેસના મહામંત્રી સંગઠન વેણુગોપાલ લોકસભાના સભ્ય છે, એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીને તો આ બોલવાનો અધિકાર જ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ નેશનલ કોન્ફરન્સ અને પીડીપી બંનેની સાથે સત્તાનું સહશયન કર્યું છે. તમે કયા મોઢે બોલો છો?
આ સત્તા પીપાસા એમાંથી આ આખું પ્રગટે છે. આ બધા જે ગઈ વખતે 2024ની લોકસભાની ચૂંટણીમાં જેમ નરેન્દ્ર મોદી મુદ્દા ફેંકવાની કોશિશ કરતા હતા અને કોઈ મુદ્દા ક્લિક નહોતા થતા, 370 બેઠકો અમને મળશે એવી ડિંગ હાંકતા હતા અને POK અમે લઈને રહેવાના છીએ. પેલા યોગી આદિત્યનાથ એમ કહેતા હતા, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી, કે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવામાં આવે, કારણ કે એ 6 મહિનામાં POK લઈને રહેશે. કઈ રીતે લેશે? ચીનનું તો નામ લઈ શકતા નથી. પાકિસ્તાનને પડખે તો ચીન ઊભું છે. ચીનનો છે ને 34મો પ્રાંત ગણાય છે. અને બીજું, પાકિસ્તાન તો છછુંદર છે, એનું નામ લે છે. ભાઈ, ચીનનું નામ લે ને, કારણ કે ચીને ભારતનો કેટલો પ્રદેશ નરેન્દ્ર મોદીના શાસનમાં ગપચાવ્યો છે, એની વાત ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ તાપીર ગાઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ કરતા રહ્યા છે. છતાં નરેન્દ્ર મોદીની કે અમિત શાહની તાકાત નથી કે એમને છે ને પાર્ટીમાંથી દૂર કરી શકે. કારણ બહુ સ્પષ્ટ છે. કારણ એ છે કે તાપીર ગાઓ અને સુબ્રમણ્યમ સ્વામી સાચા છે. ભારતીય લશ્કરના અધિકારીઓ પણ જાણે છે, પણ ચીન સાથે એવા કયા નરેન્દ્ર મોદીના સંબંધો છે કે એક તો દુશ્મન દેશ ગણાવે, એ તો બોલતા જ નથી, પણ એમના ભાઈ શ્રી વિદેશ મંત્રી બોલે છે જયશંકર કે ચીનની ઇકોનોમી એટલી બધી મોટી છે અને આપણી નાની છે, આપણે એની સામે કઈ રીતે લડી શકીએ? એટલે આપણે લડવાનું નહીં, આપણે સાષ્ટાંગ કરવાનું. નરેન્દ્ર મોદીએ સાષ્ટાંગ કરવાનું. ઘર આંગણે આ સમસ્યાઓ છે ને ભાઈ નીકળ્યા છે ત્યાં યુક્રેન જવા માટે, ભાઈ નીકળ્યા છે ત્યાં રશિયા જવા માટે, પીસ મેકર બનવું છે. યુદ્ધ, પાપાને યુદ્ધ રૂકવા દિયા, કાહે કા રૂકવા દિયા, ડીંગા આંકે છે. અને એટલા માટે જ આ ગબ્બારા જે ચલાવે છે, ગબ્બારા ચલાવીને ચૂંટણીઓ જીતવાની એમની જે પરંપરા રહી છે એ હવે લોકો સમજી ગયા છે. અને એટલે જ અમરનાથની યાત્રા ગઈકાલે જન્માષ્ટમીએ સુખરૂપ સંપન્ન થઈ. 5 લાખ શ્રદ્ધાળુઓએ એ યાત્રાનો લાભ લીધો. ગયે વર્ષે 4.5 લાખ શ્રદ્ધાળુ ગયા હતા, સહભાગી થયા હતા એ યાત્રામાં. અને તરત જ આ ચૂંટણીની વાત આવે છે અને ચૂંટણીમાં ભાઈ શ્રી આવા મુદ્દાઓ બધા ફેંકે છે. ભારતીય જનતા પાર્ટી એકલે હાથે અને કેટલાક મળતિયા પાર્ટીઓના જે વિપક્ષોના, એટલે કે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ અને પીડીપીના એના મત તોડાવવા માટે એના મળતિયાઓ જે છે, ધારો કે ઓવૈસી છે કે પ્રકાશ આંબેડકર છે, આવા લોકો જમ્મુ કાશ્મીરમાં ક્યાં ઓછા છે? એટલે ભારતીય જનતા પાર્ટીને એમ છે કે એ ત્યાં સત્તામાં આવી શકે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને માટે જે ત્યાં આગળ ચઢાણ છે ને કપરા છે, કારણ કે નેશનલ કોન્ફરન્સ, ડોક્ટર ફારૂક અબ્દુલ્લાની નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ વચ્ચે સમજૂતી થઈ છે. નેશનલ કોન્ફરન્સ 51 બેઠકો લડવાની છે, કોંગ્રેસ 32 બેઠકો લડવાની છે અને 5 બેઠકો ઉપર મૈત્રીપૂર્ણ મુકાબલો થવાનો છે, કારણ કે 5 બેઠકો ઉપર એમની સંમતિ થઈ શકી નથી. એટલે એની અંદર જે ચિનાબ ઘાટીની જે બેઠકો છે એમાં એ મૈત્રીપૂર્ણ મુકાબલો થશે એવું અત્યારે લાગે છે. અને ત્યાં ભારતીય જનતા પાર્ટી એકલે હાથે ચૂંટણી લડવા માગે છે અને એ કેવી સ્થિતિમાં છે એ લોકસભાની હમણાં જે ચૂંટણી થઈ એને આધારે જો વિધાનસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો જે ગણતરીઓ મૂકી છે, અને હું ભાસ્કરના જ નહીં પણ ઇલેક્શન કમિશનના સોર્સિસ એ ભાસ્કરમાં પ્રકાશિત થયેલા એમ બતાવે છે કે નેશનલ કોન્ફરન્સને સૌથી વધારે બેઠકો મળે, 90 બેઠકો, વિધાનસભાની 90 બેઠકોની ચૂંટણી થવાની છે, કારણ કે 24 બેઠકો એ પીઓકેની ગણાય છે અને એની ચૂંટણી થતી નથી, એ ખાલી રહે છે. પણ આ 90માંથી 33 બેઠકો એ નેશનલ કોન્ફરન્સ, આ લોકસભાની જે ચૂંટણીના પરિણામો આવ્યા એને આધારે વિધાનસભાની જો આપણે ગણતરી કરીએ તો નેશનલ કોન્ફરન્સ એટલે ડોક્ટર ફારૂક અબ્દુલ્લાની એને 33, પીડીપીને 5, કોંગ્રેસને 7, પીપલ્સ કોંગ્રેસ કોન્ફરન્સને 1, અવામી ઇત્તેહાદ પાર્ટીને 15 અને ભારતીય જનતા પાર્ટીને 29 બેઠકો એ મળી શકે એવું છે. ત્યાંથી ઉધમપુરની સીટ ઉપરથી પીએમઓના જે મિનિસ્ટર છે, રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ, એ જીત્યા તો ખરા, પરંતુ એમનો માર્જિન છે ને કોંગ્રેસના ચૌધરી લાલસિંહની સામે ઘટી ગયો છે. અને એવું જ કંઈક જમ્મુ સીટ ઉપર પણ થયું છે. જુગલ કિશોર ભારતીય જનતા પાર્ટીના જીત્યા તો ખરા, રમણ ભલ્લા જે કોંગ્રેસના છે એની સામે પણ એમનો માર્જિન એ ઘટી ગયો છે. અને પ્રોફેસર હરિઓમ, આમ તો આરએસએસના રહ્યા હરિઓમ, અને હરિઓમ એમ કહે છે કે ભારતીય જનતા પાર્ટી આ ઉધામા કરે છે, પરંતુ એ બહુ કંઈ જીતી શકે એવી સ્થિતિમાં નથી. 2014 અને 2008 અને 2002ના જે પરિણામો છે, 2002માં તો ભારતીય જનતા પાર્ટીને એકેય બેઠક મળી નહોતી. નેશનલ કોન્ફરન્સને 28, કોંગ્રેસને 20, પીડીપીને 16, પેન્થર્સ પાર્ટીને 4 અને અન્યોને 19 મળેલી. 2008માં નેશનલ કોન્ફરન્સને 28, પીડીપીને 21, કોંગ્રેસને 17, બીજેપીને 11 અને 2014માં પીડીપીને 28, બીજેપીને 25, નેશનલ કોન્ફરન્સને 15, કોંગ્રેસને 12 અને અન્યોને 7, આ રીતનું ત્યાંના પરિણામો હતા. નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસે ત્યાં મળીને પણ સરકાર ચલાવી છે, પણ કાશ્મીર પાકિસ્તાનને ક્યારેય આપ્યું નથી અને આપી શકે એમ નથી. એમના બાપનું કાશ્મીર નથી, આ કાશ્મીર ભારતનું છે. એટલે કોઈ પાર્ટીની મક્તેદારી નથી કે કોઈ લીડરોની મક્તેદારી નથી. એટલે આવા જુઠ્ઠાણા જે જીતનરામ માંઝીની મારફત પણ ચલાવવાની કોશિશ કરી છે, નરેન્દ્ર મોદીએ એનો ખુલાસો કરવો જોઈએ, કારણ કે આ collective responsibility of the cabinet છે. અને હું માનું છું કે આવા ખુલાસાઓ ભલે ન કરે, પરંતુ એ પોતે કેટલો સમય માટે વડાપ્રધાન રહી શકશે એની પણ અગ્નિ પરીક્ષા આ જમ્મુ કાશ્મીર, હરિયાણા, મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણીમાં થશે. એટલા માટે એ ઝારખંડના જે મુખ્યમંત્રી રહ્યા થોડો સમય માટે હેમંત સોરેનને જ્યારે ઈડીમાં જેલમાં નાખ્યા અને 5 મહિના પછી એ એમની સામે કોઈ કેસ બનતો નથી એવું કહીને એમને જામીન મળ્યા અને ફરીને એ ચીફ મિનિસ્ટર બન્યા, ત્યારે પહેલા જે ચંપઈ સોરેન જેમણે મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપીને મંત્રી બનાવ્યા હેમંતે, એ ભાઈ હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે 30મી તારીખે. કારણ કે હેમંત બિસ્વા શર્મા જે કોંગ્રેસના સૌથી ભ્રષ્ટ ગણાતા જે આસામના કેબિનેટ મિનિસ્ટર હતા અને ભારતીય જનતા પાર્ટી એના માટે બુકલેટો બહાર પાડતી હતી એમના ભ્રષ્ટાચારની, હવે એ ભારતીય જનતા પાર્ટીના અને નરેન્દ્ર મોદી અને અમિત શાહના મેન પ્રાઇડે છે. એમણે જ ચંપઈ સોરેનને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે તૈયાર કર્યા છે. અને ત્યાં આજે 4 વિધાનસભાના, એટલે કે 3 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ, કારણ કે જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશ છે, અને હરિયાણા, મહારાષ્ટ્ર અને ઝારખંડ એના વિધાનસભાના પરિણામો આવે એના ઉપર નરેન્દ્ર મોદીના વડાપ્રધાન પદની સ્થિતિ કેવી રહેશે એ નક્કી થવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai's સત્યમ એવમ તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.